પ્રકરણ 6. એવરત જીવરત. એવરત એટલે આષાઢી અમાવસ્યાનો દિવસ. પરણીને આવેલી હિન્દુ નારી તે દિવસે ઉપવાસ કરે. નાહી ધોઈ નીતરતી લટે બ્રાહ્મણને ઘેર જઈ ઘીનો દીવો કરે. એવરત જીવરત નામના દેવીઓ આલેખ્યા હોય તેના દર્શન કરે. સાંજે ફળાહાર કરે. રાત બધી જાગરણ કરે. એવું વ્રત 5 વર્ષ સુધી કરે. 5 વર્ષ પૂરા થાય એટલે ઉજવણું કરે. ઉજવણું કેવી રીતે કરે? પહોંચ હોય તો 5 ગોરાણીઓ નોતરીને લુગડા કરે. પહોંચ હોય તો 5 ટોપરાના વાટકા, 5 પૈસા, 5 સોપારીઓ, 5 નાડાછડીના કટકા, 5 ચાંદલા એટલી ચીજો આપે. આ વ્રત કરનારીઓ નીચે લખી વાર્તા સાંભળે. બામણને બામણી હતા. એને પેટ જણ્યું ન મળે. બામણ તો રોજ મહાદેવજીની પૂજા કરીને માથે ફૂલ ચડાવે. એટલે મુસલમાન રોજ બામણની પૂજા ભૂસીને મહાદેવજીની માથે માછલા ચડાવે. બામણને તો વિચાર થાય છે કે અરે રે, આ ન કરવાના કામા કરનારો મુસલમાન, એને ઘેર ઘેરો એક જણ્યા ને મારે ઘેર ગોળિયું બંધાવાય છોરું નહીં. દેવળમાં જઈને બામણ તો પેટ છરી નાખવા તૈયાર થાય છે. ત્યાં તો મૂર્તિના મોંમાંથી માકારો થાય છે કે મા મા. બામણ કહે કાં? મહાદેવજી પૂછે છે કે ભાઈ રે ભાઈ, પેટ કટાર શીદને નાખચ? અરે મહારાજ, ઓલો મુસલમાન રોજ માછલા ચડાવે એને ઘેર ઘેરો જણ્યા ને હું ફૂલ ચડાવું તોય મારે ઘેર ગોળિયું બાંધવાય છોરું ન મળે. એને ઘર જઈને જોઈ આવો તો ખરા. તો મુસલમાનને ઘેર જઈને જોઈ આવ્યો છે. મહાદેવજી તો પૂછે છે, ભાઈ ભાઈ, તે શું જોયું? મહારાજ, મેં તો છાણનો પોદળો જોયો ને માલીપા કીડા ખદબદતા જોયા. હે ભાઈ, એના ઘેરો જણ્યાની દશા તો એ પોદળામાં ખદબદતા કીડા જેવી જાણજે. જા, તને એક દીકરો દઉં છું, પણ દીકરાને ભણાવીશમાં ને ભણાવ તો પરણાવીશમાં. બામણને તો વિચાર થઈ પડ્યો છે. એના મનમાં તો થયું કે ઠીક જીતવા, અટાણે તો દીકરો લઈ લેવા દે, પછીની વાત પછી જોવાશે. સ્વસ્તિ કહીને બામણ તો ઘેર ગયો છે. ગોરાણીને તો મહિના રહ્યા છે. 9 મહિને દૂધમલ દીકરો આવ્યો છે. દીકરો તો દીએ ન વધે એવો રાતે વધે ને રાતે ન વધે એવો દીએ વધે છે. અદાડે ઉજર્યો જાય છે. હા હા કરતાં તો દીકરો 6 મહિનાનો, 12 મહિનાનો, 2 વર્ષનો થયો છે. એને તો રમાડે છે, ખવડાવે છે ને પીવરાવે છે. દીકરો તો સો મોંઘો, સો મોંઘો, કોઈ વાત નહીં એવો મોંઘો. 7 ખોટનો એક જ દીકરો. એમ કરતાં તો દીકરો 5 વર્ષનો થયો છે. મા બાપને તો વિચાર થયો છે કે અરે રે, દીકરાને નહીં ભણાવીએ તો પેટ ખાશે શું ને નહીં પરણાવીએ તો વસ્તી રહેશે શું? ઠીક, જે થાય તે ખરું. વધાવી લો નાળિયેર. નાળિયેર તો વધાવી લીધું છે. એમ કરતાં તો લગ્ન આવ્યા છે. દીકરાને તો પરણાવવા ચાલ્યા છે. જાડેરી જાન જોડી છે. બેનું, ભાણેજું, કાકા, મામા, કળશી કુટુંબ જાનમાં સોડ્યું છે. પરણાવીને જાન તો પાછી વળી છે. સાંજ પડે ગામનો સીમાડો આવ્યો છે. સૂરજ તો આથમી ગયો છે અને આભમાં વાદળા ઘેરાણા છે. અનરાધાર મેઘ તૂટી પડ્યો છે. બરાબર શ્રાવણ મહિનાની અમાસ અને એમાં ભળ્યો મેહ. અંધારું અંધારું, એ તો કાંઈ અંધારું.
અને ધરતી માથે તો પાણી પાણી, પાણી તો ક્યાંય માતા નથી. ઢાંઢા હાલતા નથી એટલે સૌ ગાડામાંથી ઉતરી જાય છે. વરઘોડિયા કહે, અમે ઉતરી જઈએ. ઉતરીને વર વહુ તો બે હેઠે હાલવા માંડ્યા છે. એમાં વરના જમણા પગને અંગૂઠે સર્પદંશ થયો છે. વીજળીના અજવાસમાં જોયું તો પાણીના વહેણ માથે વેંત એકનો પટ્ટો પડ્યો જાય અને કાળોતરો એરું હાલ્યો જાય છે. વર કહે, મા, બાપા, મારાથી હલાતું નથી, મારી આંખે લીલા પીળા આવે છે. એમ કહીને વર તો બેસી ગયો છે. એનું તાળવું તો ફાટી ગયું છે. એ ટાણે તો ત્યાં ધાપોપકાર થઈ રહ્યો છે. જાનૈયા બોલ્યા, અરે ભાઈ, આ માથે મેની રમઝટ, આ અનગળ પાણી પડે છે, આ અંધારી રાત, અટાણે અહીં રહીને શું કરશું? આપણે જીવના જાશું. અટાણે તો આ મળદું ભલે અહીં પડ્યું, સવારે આવીને આપણે એને અગંદા દેશું. અટાણે હાલો સૌ ગામમાં. સૌ તો ગામમાં હાલ્યા છે ત્યારે વહુ તો એકલી થંભીને ઊભી રહી છે. સાસુ સસરો તો બોલ્યા છે કે અરે માડી, વહુ દીકરા, હવે એની માયા મેલી દ્યો અને ગામમાં હાલો. વહુ કહે, હવે તો હાલી રહ્યા, જ્યાં ઈ ત્યાં જ હું. માવતર અને સગાવાલા તો મળદાને મિલીને હાલી નીકળ્યા છે. બાઈ એકલી મળદાનું માથું ખોળામાં લઈને બેસી રહી છે. અઘોર રાત જામી છે. મેના પાણી તો માતા નથી. બાઈ તો વિચાર કરે છે કે અરે જીવ, અહીં બેસી રહીશ તો આને નારખોર ને સાવજ દીપડા ઢળી જશે. મારા પણની તો મને ભય નથી, પણ મડાની ભય છે. મડાને જો જાનવર તાણશે તો બામણના દીકરાની અસદગતિ થશે. પણ હું શું કરું? ક્યાં લઈ જાઉં? ત્યાં તો વીજળીનો એક અંજવાસ થયો છે. અંજવાસમાં આઘેરું એક દેરું કળાણું છે. હા, કાંઈક દેરા જેવું લાગે છે. મડાને લઈને ત્યાં પહોંચી જાઉં તો મડું ઉગરે. મડાને પગેથી ઢળું તો તો મારા સ્વામીનાથનું માથું રગદોડાય, માટે માથું જ ઝાલીને ઢળું. પગ ભલે ઢળાતા આવે, એનો તો કાંઈ વાંધો નહીં. બાઈએ તો ધણીનું માથું ઝાલીને મોડું ઢસડવા માંડ્યું છે. વીજળીનો અંજવાસ રહે એટલી ઘડી હાલે છે, વળી અંધારું થઈ જાય એટલે ઊભી થઈ રહે છે. વીજળીને સબકારે સબકારે દેરાની દૃશ્ય સાંધે છે. એમ કરતી કરતી બાઈ તો દેરે પહોંચી છે. મડાને માલિપા લઈ ગઈ છે. અંદરથી બાર બીડીને સાંકળ ચડાવી છે અને એકલી સ્વામીનાથનું માથું ખોળામાં લઈને બેઠી છે. હાશ, હવે ભય નથી, હવે મારું ગમે તે થાવ. અધરાત થઈ ત્યાં એવરતમાં આવ્યા છે. જુઓ તો દેરું માલિપાથી દીધેલું છે. અરે આ મારા થાનકની સાંકળ કોણે વાસી છે? ઉઘાડ, ઝટ ઉઘાડ, નીકર બાળીને ભસમ કરું છું. બાઈએ તો દ્વાર ઉઘાડ્યા છે. આંખો તો માતાજીના તેજમાં અંજાઈ જાય છે. અંધારી રાતે અજવાળા સમાતા નથી. અરરર, એલી, તું છો કોણ? ડેણ છો? ડાકણ છો? આ મડાને દેરીમાં આણીને અમને આભડછેટ લગાડનારી તું છો કોણ? બોલ, નીકર બાળીને ભસમ કરી નાખું છું. માતાજી, ખમૈયા કરો, હું નથી ડેણ કે નથી ડાકણ. પરણીને આવતા અંતરિયાળ મારા સ્વામીનાથને એરું ડસ્યો છે. જનાવરની બીકે રાત કાઢવા તમારો આશરો લીધો છે.
બાઈ બાઈ, તારો ધણી સજીવન થાય તો મારે બોલે પડીશ? અરે રે માતાજી, એવા મારા ભાગ ક્યાંથી? તારો કોલ છે? હા, મારો કોલ છે. ત્યાં તો મડાના જમણા પગનો અંગૂઠો હાલ્યો છે. એવરતમાં તો અંતર્ધાન થયા છે. બીજો પહોર થયો ને જીવરતમાં આવ્યા છે. માજીએ તો દેરાના બાર બંધ દેખ્યા છે. એણે ત્રાડ દીધી છે, ઉઘાડ, ઉઘાડ, અમારા થાનકમાં બેસનાર તું જે હો તે ઝટ ઉઘાડ, નીકર બાળીને ભસમ કરું છું. બારણાં ઉઘાડીને બાઈએ તો બીજા માતાજીને જોયા છે. તે તેજના અંબાર પથરાણા છે. મેઘલી રાતે જાણે ચંદ્રમા ઉગ્યો છે. અરર એલી, તે અમારું થાનક અભડાવ્યું. બોલ, તું કોણ છે? ડેણ છો, ડાકણ છો? બોલ, નીકર સરાપ દઉં છું. માતાજી, હું ડેણેય નથી, ડાકણેય નથી. છું તો કાળા માથાનું માનવી અને વખાની મારી અહીં આવી છું. મારા સ્વામીનાથનું મોત બગડે નહીં માટે બેઠી છું. બાઈ બાઈ, તારો ધણી જીવતો થાય તો અમારે બોલે પડી ખરી? હા જ તો માતાજી, કેમ ન પડું? કોલ દઈશ? કોલ દઉં છું. એટલું કીધું ને મડાનું જમણું પડખું ફર્યું છે. જીવરતમાં તો અંતર્ધાન થયા છે. ત્રીજો પહોર મંડાય છે. ત્યાં વળી અજૈયા માતા આવે છે. ઉઘાડ ઉઘાડ કહીને કમાડ ઉઘડાવે છે. અજૈયાએ તો દેશમાં મળું દીઠું છે. ડોળા ફાડી ફાડીને બાઈને તો ડારા દીધા છે. કીધું છે કે ઝટ બહાર નીકળ, નીકર બાળીને ભસમ કરીશ. બાઈ તો કહે છે કે નહીં નીકળું, સળગાવી દ્યો તોય મારા સ્વામીનાથના મડાને નહીં રજડાવું. અજૈયાએ બામણને સજીવન કરવાના વરદાન દીધા છે. બોલે પડ્યાના કોલ દીધા છે. લઈને અંતર્ધાન થાય છે. બામણનું ડાબું અંગ તો હાલવા માંડે છે. ચોથે પહોર વજૈયાજી પધાર્યા છે. એણેય કોલ દીધા છે. વરરાજા તો આળસ મળીને બેઠો થયો છે. એ તો વહુને પૂછે છે, અરે હે અસ્ત્રી, આપણે અહીં દેરીમાં ક્યાંથી? મારા મા બાપ ક્યાં? જાનૈયા ક્યાં? હે સ્વામીનાથ, રાતે મુહૂર્ત સારું નહોતું, તમને નીંદર આવી ગઈ હતી. સવારે સારું ચોઘડિયું આવે ત્યારે સામૈયું કરવાનું કહી મા બાપ ગામમાં ગયા છે. વાટ જોઈ જોઈને તો પરોઢ થયું છે. સોનાનો તો સૂરજ ઉગ્યો છે. હે અસ્ત્રી, મને તો ભૂખ લાગી છે ને થાક લાગ્યો છે. વાટ જોતાં વેળા ખૂટશે નહીં, માટે હાલો આપણે નવ કુકરી રમીએ. દેરાને ઓટે પ્રભાતને પોરે વર વહુ નવ કુકરી રમે છે. પ્રભાતે બે ગોવાળિયા એના વાછેરું ખોવાણા છે તે ગોતવા નીકળ્યા છે. બે જણાએ વર વહુને નવકુકરી રમતા દીઠા છે. બે જણ વાતો કરવા માંડ્યા છે. એલા એ ઓલા મૂર્ખિયા બામણિયા તો જો, ઘરે આરડ ભેરડ કરી રહ્યા છે, દીકરાને કૂટી રહ્યા છે અને આ તો મારા દીકરા બે જણા નવકુકરી રમે છે. હાલ હાલ, આપણે ગામમાં જઈને વાત કરીએ. બે ગોવાળિયાએ તો હાથમાં પગરખાં લઈને હળી મેલી છે. ઘેર જઈને બામણને તો વાત કરી છે. રો કકડ તો થંભી ગઈ છે. ડોસો કહે છે કે અરે ભાઈ, તમે શીદ અમારી ઠેકડી કરો છો? ડોસો તો ભાંગે પગે દેરે દોડ્યો જાય છે.
જઈને જુએ ત્યાં સાચો સાચ વહુ દીકરો નવકુકરી રમે છે. વરઘોડિયાને તો ગામમાં લાવી વાજતે ગાજતે સામૈયું કર્યું છે. એમ કરતાં આસો માસ આવ્યો છે. બાઈને તો દસૈયાનું આણું આવ્યું છે, પણ ચારે માતાજીએ તો બાઈને કહી રાખ્યું હતું કે પિયર જઈશ નહીં. બાઈ બોલી કે કહેનાર કહી રહ્યા, મારે પિયર નથી આવવું. મારે આવવું હશે ત્યારે મારી જાણે વાવડ મેલીશ. આણું પરિયાણું બધું એ ટાણે કરજો. પિયરિયા પાછા ગયા છે ને બાઈને તો આશા રહી છે. દી પછી દી ચડે જાય છે. 9 મહિને તો દૂધ જેવો દીકરો આવ્યો છે. રાત પડી છે. રાંધી ચીંધી વહુના ખાટલા હેઠળ શેક નાખી સાસુ તો ઓસરીમાં સૂતી છે. દીકરો માચીમાં સૂતો છે. જડાસતો દીવો બળે છે. અધરાત થઈ ત્યાં તો એવરતમાં આવ્યા છે. દીકરી, દીકરી, સૂતી છો કે જાગે છે? જાગું છું જ માતાજી. કોલ દીધો તો એ સાંભળે છે કે? સાંભળે જ તો માતાજી. માંગુ એ આપીશ કે? આપીશ જ તો. તારો છોકરો દઈશ કે? દઈશ જ તો. એમ કહીને બાઈએ તો બાળોતિયું લીધું છે. બાળોતિયામાં વીંટીને છોકરાનો ઘા કર્યો છે. આ લ્યો માતાજી. છોકરાને ઝીલીને એવરતમાં તો અલોપ થયા છે. સવાર પડ્યું છે. સાસુ જુએ તો માચીમાં છોકરો ન મળે. અરે વહુ, આપણો છોકરો ક્યાં? કોઈ કૂતરું મેદડું આવ્યું તું શું? મને કાંઈ ખબર નથી. વહુએ તો ટૂંકો જવાબ વાળ્યો છે. એને તો કાંઈ ફાળ કે ફડકો નથી. સાસુને તો વહેમ પડ્યો છે. હાય હાય, નભાઈ સ્મશાનમાં રાત રહી આવી ને ડાકણ થઈ આવી? છોકરો ખાઈ ગઈ? વહુ કહે, હા, હું ખાઈ ગઈ હું. આખા ગામમાં તો હાહાકાર બોલી ગયો છે કે બામણની વહુ તો સ્મશાનમાં જઈ આવી ને ડાકણ થઈ આવી. ધાવતું છોકરું હોય તો ઉબેલ હોય, ધાવતું છોકરું ન હોય તો તરત આશા રહે. એટલે બાઈને તો તરત ઓધાન રહ્યા છે. દી ચડવા માંડ્યા છે. 9 મહિને બીજો દીકરો આવ્યો છે. સાસુએ તો વિચાર્યું છે કે આજ તો નભાઈ ચૂડેલને ખાવા દઉં જ નહીં, એની પાસે છોકરાને સુવરાવું જ નહીં. એમ કહીને સાસુએ તો બીજા ઓરડામાં માચી મૂકી છે. માચીમાં છોકરાને સુવાડ્યો છે. પોતે તો પડખે સૂતી છે. માલીપાથી ઓરડાને તાળું માર્યું છે. અધરાત થઈ ત્યાં તો જીવરતમાં આવ્યા છે. દીકરી, દીકરી, સૂતી છો કે જાગે છે? જાગું છું જ તો માતાજી. બોલે પડવું છે ને? હા જ તો માતાજી. તો લાવ તારો દીકરો. દીકરો તો સાસુએ સંતાડ્યો છે, પણ તું તો આપે છે ને? હા જ તો માતાજી, હું તો આપી ચૂકી છું ને. તો લાવ બાળોતિયું. બાઈએ તો બાળોતિયું ફગાવ્યું છે. જીવરતમાએ તો સાસુને ઓરડેથી છોકરો બાળોતિયામાં ઉપાડ્યો છે. ઉપાડીને પોતે તો અલોપ થઈ ગયા છે. સવાર પડ્યું છે. હાય હાય, માચીમાં છોકરો ન મળે. નક્કી વાલામુઈ વહુ જ ડાકણ થઈને ગળી ગઈ. સાસુએ તો વહુને એમ વગોવી છે, બાપલિયા, બામણી તો બબ્બે છોકરા ખાઈ ગઈ. ગામ આખામાં તો ફે ફાટી ગઈ છે. વળી પાછી બાઈને તો આશા રહી છે.
9 મહિને દીકરો આવ્યો છે. સાંજે દીકરાનો જન્મ થાય છે ને અધરાતે દીકરો ઉપડી જાય છે. આ વખતે તો પહેલી રાત જાળવવી છે. આડોશી પાડોશી આવ્યા છે, સગા વહાલા આવ્યા છે. કોઈ ઓરડીમાં બેઠા, કોઈ ફળીમાં બેઠા તો કોઈ ડેલીમાં બેઠા છે. કોઈએ તલવાર લીધી છે ને કોઈએ બંદૂક લીધી છે. સૌ જાગે છે. માચીમાં દીકરો રમે છે. કોઈ પાંપણનો પલકારોય કરતું નથી. બરાબર મધરાત થઈ ને અજૈયા મા આવ્યા છે. બસ્સે માણસ બેઠું તું એની આંખોમાં ધારણ મૂકી દીધું છે. કોઈ બોલે કે ચાલે? સડેડાટ માતાજી ઓરડામાં ગયા છે. દીકરી, દીકરી, સૂતી છો કે જાગ છ? જાગું છું માતાજી. બોલે પડવું છે કે? હાજ તો માતાજી. તો લાવ તારો દીકરો. મારી આગળ ન મળે, પણ તું તો દઈ ચૂકી છો ને? હાજ તો માતાજી. તો લાવ બાળોતિયું. બાઈએ તો બાળોતિયું દીધું છે ને માતાજીએ લઈ લીધું છે. દીકરાને ઉપાડ્યો છે અને માતાજી અલોપ થયા છે. હાય હાય, આ તે ભગવાનના ઘરનો કોપ જાગ્યો કે વહુ ડાકણ જાગી? બામણ ત્રણ ત્રણ દીકરા ચોરાણા. ગામમાં તો હાયકારો બોલી ગયો છે. ગામના રાજાને તો ખબર પડી છે. રાજા કહે કે આ ફેરે હું પંડે જ ચોકી દેવા આવું છું. ભાર શા છે કે બામણનો દીકરો ભરખાય? બાઈને ચોથી વારનું ઓધાન રહ્યું છે. 9 મહિને બેટો જન્મ્યો છે. રાજાને તો બામણે ખબર દીધા છે. ફળિયામાં માચી, માલિપા દીકરો અને ફરતી 7 થરી ચોકી મેલી છે. રાજા પંડે ઉઘાડી તરવારે માચી આગળ બેઠા છે. ગામને પણ રોણું જોણું ને વગોણું થયું છે. ફળિયામાં ને ઓસરીમાં તો આખા ગામનું માણસ હલક્યું છે. માણસ માણસ એ તો મનખો ક્યાંય માતો નથી. બરાબર અધરાત થઈ ને વજૈયા માતા આવ્યા છે. અરે 7 થરી શું, 100 થરી ચોકી મેલો ને. માતાજીએ તો દાણા છાંટીને સૌને ઘારણ વાળી દીધું છે. સડેડાટ પોતે ઓરડામાં હાલ્યા ગયા છે. જઈને સાથ દીધો છે. દીકરી, દીકરી, સૂતી છો કે જાગ છે? જાગું છું માતાજી. વચને પડવું છે ને? હાજ તો માતાજી. તો લાવ દીકરો. મારી પાસે ન મળે, પણ તું તો આપી ચૂકી છો ને? તે દીની જ. તો લાવ બાળોતિયું. બાળોતિયું લઈને માતાએ તો દીકરાને તેડી લીધો ને તેડીને અલોપ થયા છે. આંખ મીચાણી ને ઉઘડી ત્યાં દીકરો અલોપ. સૌ ખોઈ જેવા મોઢા લઈને પોતપોતાના ઘેર ચાલ્યા ગયા છે. બીજા 9 માસ થયા અને બાઈને તો દીકરી આવી છે. દીકરીને તો પથરોય પડતો નથી. સાસુ સુવાડે તોય સૂઈ રહે ને વહુ સુવાડે તોય સૂઈ રહે છે. સૌ બોલે છે કે નભાઈ ચૂડેલ 4 દીકરા ભરખી ને હવે છોકરીને જીવાડે છે. 4 વર્ષના 4 વ્રત પૂરા થયા છે. બાઈ કહે છે કે બાઈજી, બાઈજી, મારે તો ગોરણિયું જમાડવી છે, વ્રતના ઉજવણા કરવા છે. સાસુ કહે તને ફાવે તેમ કરને ભા. બાઈ તો નાહી ધોઈ નીતરતી લટ મેલી કંકાવટીને ચોખા લઈ સડેડાટ નદીને સામે કાંઠે દેરે ગઈ છે. જઈને ચાર ચાંદલા કર્યા છે. કરીને બોલી કે એવ્રત જીવરત અજૈયા વજૈયા ચારેય બેન્યું મારે ઘેર જમવા આવજો. ચારેયને ગોરણિયું કહી જાઉં છું. ઘેર જઈને બાઈએ તો લાપસી રાંધી છે. સાસુ તો આડોશી પાડોશીમાં પૂછી આવી છે કે બાઈ બાઈ, મારી વહુ કોઈને ગોરાણી નોતરી ગઈ છે? સૌ કહે કે ના રે બાઈ. ત્યારે વાલામોઈ કોને કહી આવી હશે? જમવાનું ટાણું થયું છે ત્યાં તો ચારેય દેવીઓ ચારેય દીકરાને આંગળીએ વળગાડીને હાલી આવે છે. સાસુડી તો જોઈ રહી છે, ઓહો, શા રૂપ ને શા તેજ, આ તે શું? વહુ ગરાસણિયુંને ગોરાણી કહી આવી હશે. ચારેય માતાજીના પ્રથમ તો પાણીએ પગ ધોયા છે, પછી દૂધે પગ ધોયા છે, અંગૂઠાના ચરણામૃત લીધા છે, ચારેયને કંકુએ પીળેલ છે, પછી જમવા બેસાડેલ છે. ચારેય માતાજી તો જમ્યા જૂઠ્યા છે. જાવા તૈયાર થયા ત્યાં તો ગોળિયામાંથી છોકરીએ રોવાનું આદર્યું છે. ચારેય બહેનો પૂછે છે કે ગગી કેમ રોઈ? દીકરી કહે છે કે સૌને એક ભાઈ ને મારે એકેય નહીં. આ લેને માડી તારો ભાઈ, કહી એવ્રતે આંગળીએથી દીકરો સોંપ્યો. વળી થોડુંક હાલ્યા, વળી દીકરી રોઈ. જીવરતમાએ પૂછ્યું, ગગી કેમ રોઈ? સૌને બબ્બે ભાઈ ને મારે તો એક જ. આ લેને બીજો ભાઈ, એમ કહી જીવરતે ભાઈ દીધો છે. વળી આગળ હાલ્યા ત્યાં દીકરી રોઈ છે. ગગી કેમ રોઈ? સૌને ત્રણ ત્રણ ભાઈ ને મારે તો બે જ. આ લેને ત્રીજો ભાઈ, એમ કહીને અજૈયા માએ ત્રીજો ભાઈ દીધો છે. વળી આગળ હાલે ત્યાં દીકરી રોઈ. કેમ રોઈ માડી? સૌને તો ચચ્ચાર ભાઈ ને મારે તો ત્રણ જ. આ લે ચોથો ભાઈ, એમ કહીને વજૈયા માએ તો ચોથો દીકરો આપી દીધો છે. ચારેય જણીઓ ચાર દૂધમલિયા દીકરા દઈને ચાલી નીકળી છે. બાઈને થાનેલેથી તો ધાવણની ધાર વછૂટી છે. શાથી કે પોતાના ચારેય દીકરાને ઉછેરીને માતાએ પાછા દીધા છે. ગામમાં તો આખી વાતનો ફોડ પડ્યો છે. ધણીને સજીવન કરવા બાઈએ ચાર ચાર દીકરા ચડાવ્યા હતા. અરે બાઈ સગા માવતર દીકરાને ઘમઘોરી રાતે મેલીને હાલ્યા આવ્યા હતા અને દીકરો જીવ્યો તે તો વહુને પુણ્યે, વહુના વ્રતની જ તો જે જે બોલાણી છે. સાસુ સસરો તો વહુને પાયે પડ્યા છે. એવ્રત જીવ્રત ને અજૈયા વજૈયા એને ફળ્યા એવા સૌને ફળજો. એવ્રત જીવ્રત એટલે જયા વિજયા. પ્રકરણ 7, તુલસી વ્રત. આ વ્રત પૌરાણિક કથાને આધારે પ્રવર્ત્યું છે, પરંતુ લોક સમુદાયે એને પોતાની રીતે સરળ, શુદ્ધ અને કાવ્યમય બનાવ્યું છે. કાર્તિક સુદ અગિયારસે એટલે કે દેવ દિવાળીના દિવસે વિષ્ણુ ભગવાનના શાલિગ્રામ સ્વરૂપે તુલસીના વૃક્ષ સાથે વિવાહ ઉજવાય છે. એ પરથી સારો સ્વામી મેળવવાની કામના અર્થે કુમારિકાઓને કાજે આ વ્રત યોજાયું છે.
પરંતુ જ્યારે પુરાણ તો આ વ્રતની આડંબરમય જટિલ વિધિઓ અને અતિશયોક્તિભર્યો મહિમા વર્ણવે છે, ત્યારે લોકકવિએ તો એની અત્યુક્તિનું છેદન કરી એને સાદા સાંસારિક ભાવોથી સુવાસિત કરી નાખ્યું. ચોમાસાના લાંબા દાડા, સૂતા સેવાય નહીં, બેઠા વાણું વાય નહીં. તુળસીમાં તુળસીમાં વ્રત ધ્યો વર્તોલા ધ્યો, તમથી વ્રત થાય નહીં ને વ્રતનો મહિમા પડાય નહીં. થાય તોય ધ્યો ને ન થાય તોય ધ્યો. અષાઢ માસ આવે, અજવાળી એકાદશી આવે, સાતે સરે ગાંઠે દોરો લેવો, નરણા ભૂખ્યા વાત કહેવી, વાત ન કહીએ તો અપવાસ પડે. પીપળાને પાન કહેવી, કુંવારીને કાન કહેવી, તુળસીને ક્યારે કહેવી, ગાને ગોદરે કહેવી, ઘીને દીવે કહેવી, બ્રાહ્મણને વચને કહેવી, સૂરજની સાખે કહેવી. કારતક માસ આવે, અજવાળી એકાદશી આવે ત્યારે વ્રતનું ઉજવણું કરવું. પહેલે વરસ લાડવો ને ગાળવો, આવે ચોખ્ખો જન્મારો. બીજે વરસ મગનું કુંડું, રે એ વાતણ ઊંડું. ત્રીજે વરસ સાળ સુપડું, આવે સંસારનું સુકડું. ચોથે વરસ રચણા ચોળી, આવે ભાઈ પુત્તરની ટોળી. પાંચમે વર્ષે ખીર ખાંડે ભર્યા ભાણા, આવે શ્રી કૃષ્ણના આણા. હે તુલસીમાં, વ્રત અમારું ને સત તમારું.